હમણાં એક નીકળી ઓલી શું રમી ઓનલાઈન બહુ રમાય છે અહીંયા અમારી, ભયાનક લોકો બહુ રમે છે, એમાં કોઈ જીતતું જ નથી. કોઈ નથી જીતતું ઓનલાઈન રમીમાં. હું ખુદ નથી જીતો ને, એકવાર મેં ટ્રાય મારી, કોઈ જીતતું જ નથી એમાં, મને ખબર છે. એની એડવર્ટાઈઝ, એની જાહેરાત બહુ મસ્ત એડવર્ટાઈઝ, તમે સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું અને મારો મકાન માલિક બે ભાડે રહીશ, કારણ કે રમી તો રમી છે. તમે નહીં માનો, મારા મામાનો દીકરો જ્યારે રમી રમતા શીખો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે સાહેબ. ગરીબમાંથી ભિખારી કરી નાખી એવી રમી છે, રમતા નહીં કોઈ પૂછો. આ સ્ટેજ માથેથી મારો નિયમ છે, મેં કોઈ દી કોઈને સલાહ ન આપી અને મારે કોઈ દી આપી નથી. એક વાર સલાહ આપી હતી મેં ખાલી સ્ટેજ માથેથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તા મને સવારમાં ફોન આવ્યો, ક્યાં તારા બાપનો પી છે કે? મેં તું પેલા ફૂલ થઈ જા, તારી માના હમશે ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા દેવા ભાઈ. તારથી મેં સલાહ બંધ કરી. સલાહ નહીં, સલાહ. આ દુનિયામાં શું હાલે છે મને ખબર નથી પડી. એક હમણાં ઓલું આવ્યું હતું અબજો માણસ સાંભળ્યું, કોઈને ખબર નથી શું બોલી ગયું તે. ચીક ટપાક ડમડમ, આનો કોઈ અર્થ ખરો? ચીપ ટપાક ડમડમ હાલું. અમે ગઢવી આખી જિંદગીથી આ ડમડમાક ડમ કરી તો અમારું કોઈ ના સાંભળતું. અમારી પેઢી હોય જો ડમડમાક ડમડમાક કરી, ન કર્યું ડમ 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 ડમ, એટલે બેને હાલો ચીક ટપાક ડમડમ હાલી ગયું. અમને ગઢવીને ખબર હોત ને કે એક દિવસ આ ચીક ટપાક ડમડમ હાલવાનું, તો અમે પેલા એ લખે કે ચીક ટપાક ડમડમ. સાલી અર્થ વગરની વગરની વસ્તુ આ દુનિયામાં હાલે છે. મને ખુદને નથી ખબર પડતી કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો છું. હું વિચાર જ કરતો હોઉં છું. જો ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો જ નથી, તો હું શું લેવા ઘરે પૈસા આપું મને ખબર નથી પડતી. હું કોઈ દાડીઓ છું, કોઈ મજૂર છું? આ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. પણ આ દુનિયામાં હરેક વ્યક્તિ પોતાના માટે નહીં, બીજા માટે આવે છે. બેન માટે, દીકરી માટે, ભાઈ માટે, કોકના માટે. આ દુનિયામાં પોતાના માટે આ દુનિયામાં કોઈ આવતું નથી, મને ખબર પડી જશે. એટલે આ જો ધંધો, આવો ધંધો મેં મારી જીવનમાં ક્યાંય નથી જોયો. કેવો મસ્ત ધંધો છે હારું. એક રૂપિયાનું રોકાણ જ નથી. એક જોડી કપડાને આ સાલ પહેરીને હાલ્યા લો, જય સીતારામ. કદાચ મારા અહીંયા ચાર લાખ રૂપિયા નક્કી કર્યા હોય અને મને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? રોકાણ તો છે ને કે મારું, પણ આપી દઈશ, આપી દઈશ. આ ખાલી વાર્તા કરું. પાછા ઘનશ્યામભાઈ કહે ને કે ભાઈ તમારું શું જાય? દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આ સાઉન્ડ જો કેવું ના તથાસ્તુ ને બધાઓ તારે ગડગડાટી તથા સાઉન્ડ ને. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે આ. પેલા નંબરનું કયું છે મને ખબર નથી. આ બીજા નંબરનું પેલા આવા સાઉન્ડ નતા, પેલા આવા સાઉન્ડ નતા. જે જૂના કલાકાર મળી ગયા ને સાઉન્ડના અભાવથી મળી ગયા બિચારા, ગળા ખેંચી ગયા ને જ્યાં દુનિયામાંથી. હવે સાઉન્ડ હારા આવ્યા છે. હા, હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ બોલશો કે બોલો રામચંદ્ર ભગવાન કી, તો જે સાઉન્ડ બોલશે. આવી ટેકનોલોજી આવી જાવ ને, અડધું તમે અડધું સાઉન્ડ, આવી ટેકનોલોજી દુનિયામાં આવી જશે, મને ખબર પડી જશે. પણ એક એક કરોડ રૂપિયાની ગાડી નીકળી છે, તમે જોવો તો ખરા, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી. આવી ગાડીઓ આવી છે. હવે તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે, આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી હતા તો ગાડી તમને મરવા નહીં દે, હપ્તા પૂરા તો આપણે પૂરા. ટેકનોલોજી આવી જશે, મને ખબર પડી જશે જીવનમાં. બહુ મહત્વની વાત છે. ઉમેશભાઈ બહુ સારો તબલચી છે, એનું નામ છે, અત્યારે સેલિબ્રિટી થઈ ગયો, પણ ભલે થઈ ગયો, આપણે શું થઈ જવું જોઈએ, સેલિબ્રિટી થઈ જાવ જીવનમાં. એમ મને ખબર નથી કે આવો કાળો કાળો ચહેરો દુનિયામાં હાલશે, હાલી ગયું નહીં. મેં નહોતું વિચાર્યું, હું તો ઘંટી આંકતો તો અહીંયા પહોંચી ગયો છું. મને યાદ છે ને, હું ઘંટી આંકતો, મારો હતો શેઠ સરદારજી હતો, હિન્દી બોલતો, હું ગુજરાતી બોલું હિન્દી બોલે, મને હિન્દી ન આવડે ને ગુજરાતી ન આવડે, ને ભેગું નોકરી કરતો હું. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા હકાભા કહેતા, પણ મારા કાકા આવે તો મને હકલો કહેતા. હવે સરદારજીને હકલો બોલતા ન આવડે, મને આખલો કહેતા. એ આખલા, આખલો નહીં હકલો કે ભાઈ તને ફાવતું નથી, બરોબર? પણ આયલું મારું દીકરું. હમણાં મારા દીકરાને મેં નાની સાયકલ લઈ આપી, હા આવડી નાનો દીકરો છે મારો, સાયકલ લઈ આપી, પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં કીધું, બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં કીધું નહીં લાગે, તું ખાલી કે. મને કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર માના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. બોલો, મને મહિષાસુર કીધો. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મહિષાસુર રાજબા, હે ભયાનક વાત. તમે દાંત કાઢજો, તમે કાઢી રાખજો. હા હા, આનંદ સિવાય દુનિયામાં કાંઈ છે ને દુનિયામાં. હું અમુક જોક્સ મારા એવા હશે કે તમારી બેન દીકરી માટે મોટા મેસેજ બની જાય છે. અમુક જોક્સ મારા, ને એક પણ જોક્સમાં અહીંયાથી ખરાબ નહીં આવે મારો, કે આપણી દીકરી કે આપણી બેનને અહીંયાથી ઊભું થવાનું મન થાય. જેવા ફાવે છે એવા સારા જોક્સ, એક પણ ખરાબ જોક્સ દુનિયામાં ચડ્યો નથી. જેટલા આવડે એટલું સારું બોલું છું આ સ્ટેજમાંથી. કારણ કે અમુક જોક્સ, હું તમને મારા પોતાનો દાખલો આપું. આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત છે, મારા નવા નવા લગ્ન થયેલા અને મારો બારસો રૂપિયા પગાર, એમાં મારી નોકરી તૂટી ગઈ. હું તો રોડમાંથી આવી ગયો. પછી એમાં મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોવું હોય હકાભા તો તાત્કાલિક આવી જાઓ. હવે મારી પાસે પૈસા હતા નહીં, એટલે મેં આઠસો રૂપિયા ઉછરા લીધા. તો દીકરીને બાપનું છેલ્લી વાર મોઢું દેખાડી દઉં. હું જો એમની દીકરીને લઈને જામનગર, જીજી હુતલા ટે ત્યો બે પાન થઈને હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારા સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજર થઈ ગયા. તો હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કબા, દીકરીને જો બાપનું મોઢું જોવે તાત્કાલિક આવી જાઓ, તમે આવો પેલા જીજીને કાઢી જવા પડશે. છેલ્લી વાર જો જીજીનું મોઢું જોવું હોય બાપનું તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા. હું જ્યો, જીજી હોતેલા હો ટેસ્ટથી હલે ચલે જાણે મરી જલી ગો પડી. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારું આઠસો ને આઠસો સોળસો રૂપિયાનું બોચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમાદાર વહી ગયો છે, કદાચ તમે આવો તો બાપુજીને જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હકાભા તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા. હું જ્યો, જીજી હુતલા ટેસ્ટથી હલે ચલે. ને દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી ઉપડી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તેથી તાકાત જોઈ. બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરી દે. પાંચસો ગો માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. વીસ વર્ષે બે થાપા દે, લગ્ન કરીને ઘરની બહાર નીકળે, ઘરમાં અંધારું થતું એવું લાગે, હચાવો જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આનો મને અનુભવ છે. મારી બે દીકરી છે, હું પ્રોગ્રામમાં જાઉં, મને રોજ ફોન આવે છે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હાલ જમી લેજો, ઊંઘ આવે તો હુઈ જાયજો. આ દીકરી ચિંતા કરે છે, રોજ ફોન આવે મને. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો? તમે ભલે પપ્પા આખા ખટરામ કરી જાઓ, પણ ખટારો લેતા આવજો. આને કહેવાય દીકરો, જેની કોઈ ફરમાઈશ ન હોય બાપ પાસે ને દીકરી કહેવાય, ફરમાઈશ માથે ફરમાઈશ કરે તે દીકરો કહેવાય. આનો ઉપર છે મારા, મને ખબર પડી જાય છે. હમણાં આ દેગમ પાસે મારો કંઈક હતું ઉદઘાટન શમશાનનું, તો કોઈ ધારાસભ્ય નહોતા તો મને બોલાયો, હકુભા પધારો કે ઉદઘાટનમાં. તે હું શમશાનનું ઉદઘાટન કરવા ગયો દેગમ. મેં તો જઈને રિબિન કાપી શમશાનની ખાટ દઈ, પછી હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે હકુભા તમારા હાથ બહુ સારા કે. મેં કીધું કાંઈ કે અહીંયા તો લાઈન લાગી છે કે. મેં કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય. કીધું હારા ઉદઘાટન કરાવો, કંપની ના કરાવો, ગામ ના કરાવો, મંદિર ના કરાવો, શમશાન ના હોય તમારા બાપ ગામ ખાલી થઈ જાય, શું વાત કરો? ચાલે છે, ચાલે છે. મને ખબર પડી ગઈ. હમણાં મને એક ફોન આવ્યો હતો, મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં કીધું સાડા ત્રણ લાખ રૂપિયા વધી ગયા.
સાડા ત્રણ લાખ રૂપિયા. મને કે હકુભા તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું ના. તો સાડા ત્રણ લાખ રૂપિયા સીના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવો પડે એના. એટલે કે અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. હા, એક ફોન આવ્યો તો વચમાં તે મને આથી બાર મહિના થયા. મને કે હકુભા છેલ્લા પૈસા કહી દો, એક પ્રોગ્રામ કરવાનો છે. મેં કીધું ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા. મને કે હકુભા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં કીધું પેલા હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા આવશે એના રોટલા કરીને કૂતરાના હકુભા નાખવાના છે. તો મેં કીધું હવા ત્રણ લાખ આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી? મેં તો કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા ત્રણ લાખ રૂપિયા? મેં તો કઈ બોલતા નહીં કે એકાવન હજાર રૂપિયા આપશો હકુભા, આટલું કૂતરાનું માન રાખો કે. મેં તો કઈ વાંધો, ટૂંકમાં કૂતરાનું લઈ તો લઈશ, અમે કોઈને મૂકતા તો છીએ જ નહીં, આ તો વાત કરી ખાલી. એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. મેં હું જો શિવરાજપુરા સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે છે લાંબા વાર વાળાને? બીજો કૂતરો કે હા. એ કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. કે આપણે એકાવન હજાર રૂપિયા લઈ ગયો એ કૂતરા આવું બોલ્યા. પછી મને પૈસા આપ્યા તે પછી ખાંડ, તેલ, ઘઉં, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાંધ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? મેં તો કૂતરાનું ખાઈ ગયા. એટલે કહેવાનો મુદ્દો, કોનું ખાવું એ મહત્વનું મળે છે, બધાનું નહીં ખાઈ જવાનું, તમારો સ્વભાવ બદલી જાય. હે તે બે અઢી વાગે મારો ડાયરો પૂરો થયો. મને બહુ ભૂખ લાગી હતી, ગામડું હતું, કોઈ હોટલ હતી નહીં, પણ રસ્તામાં એક આશ્રમ આવ્યો. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, આ બાપુ આપણને ઓળખતા હશે. જેવી ગાડી ઊભી રાખી બાપુ બહાર આવ્યા. મને કે હકુભા તમે ક્યાંથી? મેં કીધું બાપુ બહુ ભૂખ લાગી છે. એ કે રોટલા શાક તૈયાર જ છે. રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેઠો, તો મને શાક ને રોટલો ના આપ્યું. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકવું, માથે શાક મૂકવું ને આમ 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 કરું. તે બાપુ મને કે તમે શું કરો છો? મેં તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાઓ એ કૂતરાના ભાગનું જ છે. કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે, તમે વહેલા તમને આપ્યા, તમે તમારો ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું, હારો મને તો હડકવા હાલે ને હાવ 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 કરીને આવા બે ત્રણ કલાક બેટકા પલ્લું. હે દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે જીવનમાં. ભયાનક દુઃખની વાતો લઈને નીકળી ગયો છું. મારા બહુ ચાહકો છે હો, મારા લાખો ચાહકો છે. એક મારા ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બધી ધોયા નહોતા એને ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ બેથી ધોયા છે નહીં. મને કે બાપુ પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂક્યો, એટલો બધો પગ કારો છે, બતાવું? હા તો બતાવી દે આપણો. હમ મૂકો તાસમાં. હારા એવો ઘસ્યો એવો ઘસ્યો તો પાણી થઈ ગયું કાતરો નાગના ઝેર જેવું કારું મય. મેં કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, પીધું નહીં. સાલા એક ઝાડમાં પાણી નાખ્યું, હોળમાં ઝાડ ભરી ગયું.
પાણીનું પોઈઝન કરીને કેવા પગ છે પણ ચાલે છે, આને કહેવાય કૃપા. સાહેબ, તમને કાંઈ પણ ન આવડતું તમારો ધંધો ચાલવા માંડે તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. સાહેબ, તમને કાંઈ પણ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. સાહેબ, તમારા મા બાપના આશીર્વાદ હોય તો ભલે, ગુરુના આશીર્વાદ હોય ભલે, તમારા ઈષ્ટદેવના આશીર્વાદ હોય તો ભલે, કોઈક શક્તિ છે તમને ધક્કો મારે છે. એમ હકાબાને કંઈ નથી આવડતું પણ ચાલે છે, કોઈ છે ધક્કો મારવાનો મુદ્દો આ છે. પણ બધું બદલાણું છે દુનિયામાં ધીમે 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 ધીમે. બરોબર ચાલુ છે ને હું? હા, મારે ટાઈમ ટેબલ જોવું પડે. કલાકાર વાયા બાકી છે, મને ખબર છે. વાયાથી કલાકાર હરાબ દેતા હોય આપણને, આનો અવાજ બેસી જાય, આ સાલો ફેલ થઈ જાય, આવું આવતું હોય વાયાથી. કારણ કે આ મારો ચાર વાગે વારો આવતો, પહેલા પાંચ વાગ્યે હું હરાબ દેતો તો મને યાદ છે. અને પાંચ વાગે વારો આવતો, મારે કોઈ ન હોય ત્યારે મારો વારો આવતો, પાછા મને રજૂ કરતા હકાભા ગઢવી છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી પાંચ વાગ્યે સવારમાં. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દી ઉગે ન મૂકાય, તમારો બાપ હાથમી જાય છે. પણ સાલા મૂકતા હતા, મને દી ઉગી જ મૂકતા હતા. બદલાણું છે દુનિયામાં, સંસ્કૃતિ ધીમે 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 બદલાતી જાય છે. તેજમાંથી દુવા, છંદ, લોકગીત, રહાડા, ભજન બધામાં કંઈક અલગ આવી ગયું છે. તમે જુઓ, તમે પહેલાનું ગુજરાતી ગીત સાંભળો, અત્યારનું સાંભળો, ઘણો બધો ફરક લાગશે તમને. કેટલો ફરક છે હું તમને એક લાઈન સંભળાવું. શબ્દ કેવા હતા, શબ્દ સમજાતા. આ પહેલાનું ગીત આપણું ગુજરાતી, હું એ થાકી ગયો, તમે થાકી ગયા, મજા આવી. આ ગાવાનું રાજબાનું કામ છે, એ છપાખરાની એનું કામ છે રાજબાનું. મારું કામ હાસ્યનું છે, જોક્સનું. અહીંયા આપણે આનંદ કરવા માટે આવ્યા છીએ. નારદીપુરમાં આ છોતરા બોલ દેવ હાસ્ય કરી નાખો નક્કી કરી નાખ્યું મેં. અને હું લાગુ છું આગેથી તમને આતંકવાદી જેવો, ક્યારો કેટલાય ખૂન કરીને આવ્યો છે, પણ બહુ સારો માણસ છું. પૂછી લો બધાને, આ મારી બાજુ બેઠા છે. હવે એ લોકો દાંત કાઢશે તો મને ખબર નહીં પડે, તમે બધા કાઢજો. એ તો બધા દેખાતા જ નથી, કોઈ કોણ બેઠું છે કોઈને મોઢે નથી દેખાતા, તમે દાંત કાઢજો બસ. નાદીપુરમાં મને થવું જોઈએ કે હું સક્સેસ ગયો હે ને. હવે અમારે શું હોય, અમે કલાકાર છીએ, અમારે એક એવી દુવિધા છે અમારા જીવનમાં કે અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અને મેં એમ કહે કે અમે નહીં આવી શકીએ, તો કેમ નહીં આવી શકો? તો અમે એમ કહી કે અમારા માસી મરી ગયા છે. ન ચાલે, અહીંયા બોર્ડ વાગી ગયા છે, એડવાન્સ પૈસા આપ્યા છે, આવવું જ પડશે, એટલે અમારે જવું પડે. જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કે કેમ? કે અમારા માસી મરી ગયા છે. ને કે માસી તો બેને હરખા હોવો જોઈએ, તમારા માસી અમારા માસી હરખા હોવો જોઈએ. તમારી માસી માસી અમારી માસી રાશિ હાલે, મને હાલે છે, દુઃખની વાત છે. હવે અમે કલાકાર તો એવું શીખ્યા છીએ કે અમે જ્યાં પણ જઈને એક ચોક્કસ વાત કરી કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદમાં ઘરે નો કરાય ધંધો, ખોટી ખોટી વાત જ નહીં કરવાની, મને ખબર પડી જાય છે.
અમારી એક અલગ પેટર્ન થઈ ગઈ કલાકારની. જ્યાં પણ જઈને તો અમે એક હવે એવું શીખી ગયા છીએ, ઘડીક થાય એમ એમ કે તમે હાથ ઊંચા કરો તો તમારે હાથ ઊંચા કરવાના, વળી પાછા મેં એમ કે તાળી પાડો તો તમારે તાળી પાડવાની, વળી પાછા મેં એમ કે મોબાઈલ ચાલુ કરો તો તમારે મોબાઈલ ચાલુ કરવાનો. તમને ખબર ન પડે તમે ડાયરેમાં આવ્યો કે દાડી આવ્યા છો. એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, પણ અમારે દુઃખની વાત છે. પણ ભગવાનની તાળી પાડવાની છે, શિવની જે બોલે અહીંયા બોલાતા રહેજો, ખોટી તાળી નહીં, વગર જોતી. રાજમાં સમજી નો ઘનશ્યામભાઈ, મારે અમેરિકા જવાનું હતું પણ કંઈક વિઘ્ન આવી ગયું, વિઝા કેન્સલ, અમારા વિઝા રિજેક્ટ થયા. અમારા સાડા ત્રણ મહિના માટે આવવાનો હતો અમેરિકા. એમ એમાં થયું શું ખબર છે, અમને દિલ્હી મોકલા, અહીંયા બોલવાનું હતું હિન્દી. હવે મારે હિન્દીને બહુ આગું છે. હવે મને શીખડાયું, મને કે ગુબા તમે જેવા જાય છો તમને પૂછશે કે તમારા કયા વિઝા છે, તો તમારે કહેવાનું પી થ્રી પરફોર્મન્સ વિઝા. મેં કીધું ઓકે. અહીંયા ગયો તો હું ભૂલી ગયો. મને કે તમારા કયા વિઝા છે? મેં કીધું એમપી થ્રી. મને કે નો તારા બાપ એમપી થ્રી હોય. મેં કીધું કયા હશે? કે પી થ્રી. પછી મેં તો ઈ હાલો. મને કે કઈ ફ્લાઇટમાં આવ્યા? મેં કીધું સાહેબ કાંતારામાં. મને કે કાંતારા તમારું બાપ પિક્ચર છે કે? મેં સાહેબ તો હું સીમા આવ્યો છું. મને કે તમે વિસ્તારામાં આવ્યા છો. તારે મને ખબર પડી. અને મારે યારે બધા અભણ માણસો હતા. એક મંજેરા વાળો તો એટલો અભણ હતો, જગદીશ નામ છે એનું, ગામડે થયો હતો, હાવ અભણ, કોઈ દી આવેલો જ નહીં ક્યાંય. એમ તો આપણે અમેરિકા જવાનું છે ને કાલ આપણે વિઝા માટે જવાનું છે. તે તેલની ખાલી બની લઈને આવ્યો સવારમાં. મેં કીધું કાં? કે મારા ઘરના કીધું છે વિઝા લેવાને જવાનું છે, તેલની બની લેતા જાઓ. એને મેં તો આ વિઝા છે તારા બાપ પીઝા નથી. એને એમ કે લિક્વિડ જેવું આપશે હું લેતો આવ્યો છું. આવા અભણના પેટના ભટકી ગયા બધા મને, તે વિઝા થયા કેન્સલ. પણ આ વખતે મારે હારા માણસો લઈ જવાના છે. બહુ દુઃખની વાત છે, કરવી પડશે મારા જીવનમાં. ભયાનક વાત છે મારા જીવનમાં. હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો, હવે ન વાપરતો, મને નફરત આવી ગઈ. પેલા બહુ વાપરતો હું. મારે શું ટેવ, મારો ને મારો વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો એમાં મારા લાખ ચાહક હોય ને તો બસો મારા વિરોધી પણ હોય, તો હારી ને ખરાબ બે કોમેન્ટ આવે મારા દીકરી. હું આમ વાંચું તેમાં આવે વાહ કાભા, હું ખુશ થઈ ગયું, હારું કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળ્યો છું. હું સીધો મોરો પડી ગયો, હારું કોને લખ્યું છે. અને એવા ફેક આઈડી વાળા છે સાલા, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાળા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને કહી દીધું કોમેન્ટમાં, તો પપ્પાને પછી ખબર પડી. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હા, હાસ્યનો છે, મારે કોઈ બંધારણ કરવાનું છે ને, હું જોક્સ કરવાનો માણસ છું, પણ મારામાં લાઇટ ફોર રાખજો, હું કાળો કાળો દેખાય જ નહીં.
મારામાં લાઈટ ફૂલ રાખજો, પ્રકાશ મારી માથે હોવો જોઈએ બધે. આખો મને દેખાવો જોઈએ એવું, કારણ કે અમેરિકાથી માણસો આવ્યા છે, એનું હું ન દેખાવું તો તો લોચો. હે, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. હા, મારો વિષય ખાલી હાસ્યનો છે, બીજો કોઈ મારો મુદ્દો જ નથી. આ ગુજરાતમાં એક જ કલાકાર છે જે ગેરંટી આપે છે કે તમને મારા પ્રોગ્રામમાં મજા આવે, આવે ને આવે જ તે, અને કદાચ ન આવે, આવે આવે જ તે, શું ન આવે, મજા જ આવશે, ગેરંટી. હવે મુદ્દો શું છે, તમે મને બહુ આગા પડો છો. આજે હે ને બોલિંગ કરે એવું ક્રિકેટના મેદાન જેવું આ નડે છે, આ ગરબાનું આ છે સ્ટેજ અને આપણે આ બે ગયા ડાયરા વાર એવું થયું છે. હા, પણ તોય અમે બોલશું, અમારો ધંધો છે આ. હા, પણ હું હાસ્યની શરૂઆત કરું તે પહેલા નાની એવી એક સ્તુતિ કરી લો. એ અમારો એક નિયમ હોય છે. એ સ્તુતિ તમે કોઈ સમજશો નહીં, કોઈ પણ નહીં, કારણ કે હું ખુદ ન સમજતો, તમે તો નહીં સમજો, પણ કરવી પડશે, નિયમ છે. હા, પાંચ મિનિટ લાગશે ખાલી, કંટ્રોલ નહીં લાવું, તમને મજા આવશે, મજા આવે લાગશે.